રામ રામ.
રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બધાને ખબર જ પડી ગઈ છે થંબલિંગ જોતા અને ફાઇનલી મિત્રો બધાને હેપી ન્યુ યર, જય માતાજી, જય મોગલ, જય બુટ ભવાની સાથે બધાને નવા વર્ષના રામ રામ ને બધાને હાર્દિક શુભકામના. હાલો મિત્રો, આજે આપણે જવાનું છે માતાજીના દર્શને, કારણ કે જયા હોઈએ આપણે મઢે પેલા માતાજીને શ્રીફળ બિફળ વધારી નાખવી અને બધે જઈએ આપણે રામ રામ કરવા માટે. તો હાલો મિત્રો, લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો. શ્રીફળ વધારી નાખવી હવે અને મિત્રો પછી બધે જઈશું આપણે પગે લાગવા અને બધાને હારે વાતચીત કરવા. તો હાલો બધાને હેપી ન્યુ યર, બધાને જય માતાજી. તો હાલો બધાએ કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં અને મળીશું આપણે હજી બ્લોગમાં. હાલો બધાને જય રામ રામ, નવા વર્ષના રામ રામ
રામ રામ.
રામ રામ. લે હાલે તો ભાઈ હેપી ન્યુ યર, બધાને હેપી ન્યુ યર કરી દેવી. Happy new year, Ram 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 Ram. કોને બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ બધાને જય માતાજી. હો ભાઈ હેપી ન્યુ યર. તમારા ઈલુભાઈ ને જોમિતભાઈ ને બેયને હેપી ન્યુ યર કહી દેવી. બધાને ભાઈ નવા વર્ષના રામ રામ ફરીથી કહું છું. આપણા ચેનલમાં બધા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હલો મિત્રો, બધાય બનાવી રહો, લાઈક કરી દો, બરાબર ને?
લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ.
હાલો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો
ને કા બોલવું ના મારી ગયું.
હેપી ન્યુ યર બોલો. હય હેપી ન્યુ યર. વાહ ભાઈ વાહ, હેપી ન્યુ યર કાકા મળે. લે હાલે
Happy new year Sitaram.
Sitaram, નવા વર્ષના રામ રામ. બધાને હેપી ન્યુ યર કરવા આવી ગયા છે, બ્લોગ બનાવશે.
સીતારામ સીતારામ, નવા વર્ષના રામ રામ.
બરાબર છે. હાલો રામ રામ ભાઈ. હાલો હાલો મળીને અમે પગે પગે લાગી લેવી. બરોબર માડી હો એ નવા વર્ષના લ્યો રામ રામ એ માં હાલો ભાઈ કઈ લો તમને પૈકે લાગી લેવી.
બોલો બોલો. રામ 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 રામ. નવા વર્ષના.
એ સદબુદ્ધિ દ્યો એમ કે હું માડી નવા વર્ષના રામ રામ ને તમે અમારા દર્શક મિત્રો શું કહેવા માંગો હવે?
નવા વર્ષના રામ રામ ભાઈ. હું કહું
કે ભાઈ નવા વર્ષના બધાને
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ ભાઈ એમ.
એમ ને લ્યો રેડી રેડી. હાલો ભાઈ, અમાર માડી તરફથી નવા વર્ષના રામ રામ થઈ ગયા છે, એટલે બધા હાલો રામ રામ મસ્ત મજાની કોમેન્ટ કરી દો એમ ને સબસ્ક્રાઇબ કરી લ્યો. હે હાલો તો હવે ગઈ ને બે ત્રણ દી ચાલુ કર્યું પાછું. એ હવે નો થાય આવડતું ને. આ લે આ લે આ લે આ લે આ લે હાલ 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 લે હાલ લે. હા બે બીકણો, હા બીકણો. એ એ એ એ જગ્યા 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 ફળક્યો છે. હાલ લે.
આ ખોટી અવાજ આવતો.
અલગ જો દાડમ કર્યું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, તારું તો ભાઈ કેમ એક નંબર છે, એક નંબર. આમ વાહ વાહ. હા હા હા.
એ હારું, લે ટેંગલી જા.
આનો જાનમાં ભાઈ છોકરી હોય તો કેજો. રામ હાલો ભાઈ, રામ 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 શિવા દાદા, રામ રામ જયદીપભાઈ, રામ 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 પુરસિંહ, રામ રામ.
રામ રામ દિનેશભાઈ, સારો એવો વ્લોગ બને.
કા ખેલાડી હે? હા, આને વાગ્યું આમ જો અવાર અવારમાં પણ કોકને વગાડે હે. રામ રામ બોલ, રામ રામ. હે રામ રામ. શું છે ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
હો પાલતી. હા, રામ રામ. અમારું બેસ્ટ વર્ષ જો ભાઈ આમ છે, તમારું કેમ છે? મથુદા રામ રામ.
રામ રામ
એ રામ રામ રામ
રામ રામ ભાઈ. હા એ વાહ.
હા ભાઈ વાહ. અમારા ખાસ ધુરંધર, અમારા આનબાન અને શાનવાળા અમારા પરમ મિત્ર આવી રહ્યા છે. રામ રામ. શું છે, મજામાં?
રામ રામ, બસ શાંતિ.
હું છે જીગરી?
તિલક લાપતા થઈ ગઈ.
તિલક લાપતા થઈ ગઈ કેમ?
આ કોળિયાની ખોઈ નાખી.
કોઈ નાખી? અરે અરે, ભારે કરી હારી. પૂતળિયા વાળા રામ રામ નો હોય એ હેતરબા. રામ હાલે આ રીતે સાંડલિયા લઈને આવ્યો. રામ રામ. એ કળુભાઈ પાસે બીજી વાર રામ રામ મળો. તું પેલા ફેસ વેલ્યુ વાળો આવ્યો પાછો હે. વાહ ભાઈ, તું ફડાક્યા લઈને આવ્યો હું? હા, અમારે તો અમિતભાઈ ને અક્ષુભાઈ ને બે આવી ગયા પાછા. કા ના ના ના, લઈ જ લેવો છે પાછો તને. રામ રામ. અરે યાર આમ હોય યાર. હાલો
ક્યાં કરે તું?
ઓ પાલતી 200 રૂપિયા લીધા ને બેટા. રામ કાકાને રામ રામ. કેમ રહ્યો?
રેડી.
પાક્કું? હાલો, તમારે માડી બહુ સારું.
અમારે બહુ સારું.
અમારે બહુ સારું. હાલો લાઈક કરી ગયો બાબા. વાવ. તો આપણે ઉતારવાની છે મિત્રો, રંગોળી બનાવવાની છે મસ્ત મજાની. તો 4-5 કલર લઈ લીધા છે આપણે તગારાની અંદર. હાલો આપણે બધા હવે રંગોળી બનાવવાની છે બધા. હાલો પીળા કલરથી ને welcome લખવાનું છે, તો આવી રીતે લખવાનું છે. જોઈશું આપણે બે વેલકમથી લખવાનું છે આપણે welcome. તો હાલો મિત્રો, હું તમને બતાવીશ કેવી રીતે welcome લખાઈ ગયું ને એ. તો તમને વિડીયોમાં પાછા બન્યા રહેવાનું છે, બરોબર? લખી નાખ્યું છે આપણે. આવી રીતે કાંઈક રંગોળી બનાવી છે મિત્રો, તમે જોઈ લ્યો. મસ્ત બધાને આપણે જોયું છે welcome. અને જો આ બાકી મોરલો બોરલો કમ્પ્લીટ દોર્યો છે આપણે. અહીંયા છે દીવડો છે ને બાકી તો ભાઈ માતાજીને શ્રીફળ વધી નાખ્યું છે ફાઇનલી. અને જો આપણા કંકુના પગલાં પડી ગયા છે મસ્ત મજાના. મુખવાસ બુકવાસ બીજા મિત્રો આવી જાઓ, મુખવાસ બુકવાસ ખાવા રેડી. હાલો લાઈક કરી દો. હાલો મિત્રો, રામ રામ કાકા. નહીં, નવા વર્ષના રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ.
કેમ પાછા હમણાં ના આવતા બકાલું લઈને?
ભાગ રાખી બેટા.
ભાગ રાખો છો? છે સારું સારું, લ્યો ભાગ રાખે છે અમારે. નવા વર્ષમાં આવી ગયા છે મારા હકીકતે ઓળખતા હશો. સાવું ને હવે આગળ દર્શન કરવા આવી ગયા મારા હુરધન દાદાએ. આપણે શ્રીફળ વધારે નાખશું હવે, બરોબર. અમારા રોમિતભાઈ છે તે આપણે હવે કેમેરામેન બની જશે. પીર બાપાના આપણે દર્શન પણ કરી લીધી મિત્રો. સરસ મજાના બાપાના દર્શન કરી લેવી અને અમારા દાદાના પણ દર્શન આપણે કરી લીધા છે સરસ મજાના. બસ બેસતા વાળાના મિત્રો બસ આવી રીતે આપણે ઉજવવાનું હોય મિત્રો. તમે કેવી રીતે ઉજવો એને અવશ્ય બધે મસ્ત મજાની કોમેન્ટ એક કરી દીજો. જો આવું કંઈક સરસ મજાનું રામાપીરનું મંદિર છે મારા ગામનું તે. તો બસ હાલો મિત્રો, વધારે કાંઈ નહીં, હવે જઈશું આપણે હવે ઘર બાજુ તરફ. બધાને happy new year, happy Diwali, જય માતાજી મિત્રો. તો હાલો બસ મળીશું આપણે હવે બ્લોગની અંદર. તો ભાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને મળીએ આપણે હવે નવા વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને નવા વર્ષના રામ રામ. તો હાલો મળીશું આપણે એક સરસ મજાના નવા બ્લોગમાં.